સુરતના sachin police station હદ વિસ્તારમાં ચાલતા ગેરકાયદેસર દારૂના અડ્ડા સામે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ મોરચો ખોલ્યો છે. લાંબા સમયથી સ્થાનિકોમાં ઉઠતી નારાજગી અને અનેક રજૂઆતો છતાં કાર્યવાહી ન થતા કાર્યકર્તાઓએ અચાનક રેડ કરી દારૂનો જથ્થો જપ્ત કર્યો અને પોલીસને જાણ કરી. ઘટનાએ વિસ્તારમાં ખળભળાટ મચાવ્યો છે.
સુરતના sachin police station હદ વિસ્તારમાં ગેરકાયદેસર દારૂના અડ્ડા પર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા અચાનક રેડ કરીને ખળભળાટ મચાવ્યો હતો. મળતી માહિતી મુજબ, વિસ્તારમાં લાંબા સમયથી ગેરકાયદેસર રીતે દારૂનું વેચાણ થતું હતું, જેના કારણે સ્થાનિકોમાં નારાજગી વ્યાપી હતી. આ અંગે અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆતો કર્યા છતાં કોઈ પગલું ન લેવાતા આપના કાર્યકર્તાઓએ પોતે જ કાર્યવાહી હાથ ધરી હતી. કાર્યકર્તાઓએ સ્થળ પર પહોંચી દારૂના કાટમાળ સહિતનો જથ્થો જપ્ત કર્યો અને સમગ્ર ઘટનાની જાણ સચિન પોલીસને કરી. પોલીસે સ્થળ પર પહોંચીને કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટનાથી વિસ્તારના રહેવાસીઓમાં દારૂના અડ્ડા સામે કાર્યવાહી અંગે આશા જગાઈ છે, જ્યારે રાજકીય સ્તરે આ પગલું ચર્ચાનો વિષય બન્યો છે. ગેરકાયદેસર દારૂના અડ્ડા સામે આપ કાર્યકર્તાઓની આ કામગીરી બાદ સચિન પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. સ્થાનિકો હવે આવી પ્રવૃત્તિઓ પર કડક નિયંત્રણ અને સ્થાયી પગલાંની માંગ કરી રહ્યા છે.